બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકામાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ સર્જાઈ છે. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકામાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ સર્જાઈ છે. સોળ ઇંચ ઉપરાંત વધુ વરસાદ ખાબકતા અનેક ગામોમાં પાંચથી છ ફૂટ પાણી ભરાઈ ગયા છે. જ્યાં હજુ સુધી ના પહોંચ્યું તંત્ર, ત્યાં આજે સુઈગામ તાલુકાના ભટાસણા ગામની મુલાકાતે પહોંચ્યું STREET NEWS GUJARAT. તો ચાલો જાણીએ કે આ ગામની શું છે સ્થિતિ અને કેટલું ભરાયું છે પાણી. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર સુઈગામમાં વરસાદે તારાજી સર્જી છે. છ તારીખથી શરૂ થયેલા વરસાદે ચારેય બાજુ વિનાશ વેરી દીધો છે. ત્યારે આજે સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતની ટીમ પહોંચી હતી સરહદી સુઈગામ તાલુકાના ભટાસણા ગામની મુલાકાતે. ગામમાં પ્રવેશતાની સાથે જ એટલું બધું પાણી હતું કે જવું મુશ્કેલ બની ગયું હતું. ગામમાં પ્રવેશ કરવા માટે ટ્રેક્ટરના સહારે અંદર પ્રવેશ કરવો પડ્યો હતો. પાણીનો પ્રવાહ હજુ પણ એટલો વધારે છે કે ગામમાં અવરજવર પણ ત્રણ દિવસથી બંધ થઈ ગઈ છે. છ તારીખે શરૂ થયેલા વરસાદને લઈ આ ગામમાં ખેતરોમાંથી લોકો પોતાના ઢોર ઢાકર છોડી અને અન્ય સ્થળે જવા માટે મજબૂર બન્યા હતા. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જ્યાં નજર કરીએ ત્યાં ગામમાં ચારે બાજુ પાણી પાણી જોવા મળી રહ્યું છે. ભટાસણા ગામમાં અત્યારે બે શાળાઓ, ગામમાં આવેલી ડેરી, આંગણવાડી કેન્દ્ર સહિત મોટાભાગના મકાનો પાણીમાં જોવા મળી રહ્યા છે. આજે વરસાદ તો બંધ થઈ ગયો છે, પણ હજુ આજુબાજુના ગામોનું પાણી નદીની જેમ ભટાસણા ગામમાં વહી રહ્યું છે. આ ગામના લોકો જણાવી રહ્યા છે કે છ તારીખે શરૂ થયેલા વરસાદના કારણે ચારે બાજુથી ગામમાં પાણી આવી ગયું હતું.
જેના કારણે રાત્રિના સમયે આ ગામના લોકોનું રેસ્ક્યુ કરી અને બહાર નીકાળવામાં આવ્યા હતા. કેટલાય પશુઓ મોતને ભેટ્યા છે તો અનેક પશુઓનો હજી તો કોઈ પત્તો નથી. ત્યારે આ ગામની મુલાકાતે હજુ વહીવટી તંત્ર પણ પહોંચ્યું નથી, એટલે કે કહી શકાય કે હજુ પણ આ ગામ આખે આખું પાણીમાં જોવા મળી રહ્યું છે. અહેવાલ દીપક પઢિયાર, બનાસકાંઠા.
અમારે તારીખ છ તારીખની છ વાગ્યાથી વરસાદ ચાલુ છે અને છ વાગ્યે રાતે બાર વાગ્યે અમારા ગામના સમગ્ર ગ્રામની અંદર પાણી આવી ગયું. અને સાતમી તારીખે સવારે તમે પાછળ જુઓ, દિવાલ પણ દેખાતી નથી. અને આ બાજુ છે પહેલાં પુલ ઉપરથી પાણી જતું હતું. ચારે બાજુ ગામની વસ્તી ગામમાં, ખેતરની વસ્તી ખેતરોમાં, જે નીચાણવાળા રસ્તાઓ હતા મકાનો, એમાં બધા ગામ લોકોએ ભેગા થઈ થઈ અને રસાઓ બધી બધી અને એકબીજા લોકોને સ્થળાંતર કર્યા. અને ગામની પરિસ્થિતિ એટલી ભયંકર હતી ને કોઈ એની વાત શું કરું, કારણ કે ચારે બાજુ પાણી પાણી સિવાય બીજું કોઈ હતું નહીં. એટલે એકબીજાને રસાઓ પકડી પકડી અને એક બાજુ પણ વરસાદ તો ખરી અને ભેગો ભેગો પવન પવન પણ સિત્તેરથી સોની સ્પીડમાં પવન હતો, એટલે ઝાડખાઓ એટલા બધા રસ્તાઓ વચ્ચે પડ્યા હતા અને પાણી પાણી ચારે બાજુ પાણી જ હતું.
રાતે છ તારીખે વરસાદ આવ્યો ને પછી સાત તારીખે જે પૂર આવ્યું ને રાતે, એની અંદર મકાનો પડતા હતા અને વસ્તી ચિકારીઓ પાડતી હતી તે બચાવો બચાવો એ. અને જે તરતા આવડતું હતું એ બધા તરવા માટે લઈ જતા હતા, સ્થળાંતર કર્યું. અને બીજા પશુ અમારી નજર સામે તણાતા હતા. જે નાના પાડો હતો એ મરી ગયો હતો, એવા તણાઈ તણાઈ જતા હતા. જે આંખો દેખ્યો આપણે દેખો ને તો આંખોમાંથી આંસુ આવી જાય એવી પરિસ્થિતિ હતી. પણ હજી તંત્ર દ્વારા કોઈ અમારી સંભાળ લેવામાં આવી નથી. નથી તલાટી શ્રી હજી મુલાકાત કરી અમારા ગામની કે નથી કોઈ તાલુકા પંચાયત દ્વારા મુલાકાત.
કોઈ સંપર્ક થયો છે આજુબાજુ કઈ તમારા ગામનો કોઈને સંપર્ક કર્યો તમે?
ના, મીડિયા સિવાય કોઈ સંપર્ક કર્યો નથી.
અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે જે ખેતરોમાં લોકો રહેશે એમના જે પશુઓ છે એને દૂધ દૂધ તો લાવવું પણ લાવી શકે નહીં, કારણ કે રસ્તા બધા બ્લોક થઈ ગયા છે, પાણી ભરેલું છે સતત, એટલે આવી શકે નહીં. હું ખુદ મારે પચીસથી ત્રીસ પશુઓ છે, મારો તબેલો છે, પણ હું મારું દૂધ ત્યાં ડેરીમાં લાવી શકતો નથી, કારણ કે પૂરના લીધે પાણી આખા એરિયામાં પાણી જ ભરેલું છે, એટલે લોકો એની છાશ કરે ને એવું કરે.